નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજનો જે વિષય છે તે છે કે તમને જો ઘૂંટણની તકલીફ હોય, ઘૂંટણ બદલવાનું ઓપરેશનની સલાહ આપવામાં આવેલી હોય, તેની સાથે સાથે કમરમાં પણ ઓપરેશનની જરૂરત હોય તો તેમાં સૌથી પહેલાં તમારે કયું ઓપરેશન કરાવવું જોઈએ? સો સૌથી પહેલાં તો હું તમને એ કહેવા માંગીશ કે ઘણા દર્દીઓ અમારી પાસે આવે છે જેઓ કહે છે કે સર, અમે છ મહિના બાર મહિના થઈ ગયા, અમે ની રિપ્લેસમેન્ટનું ઓપરેશન કરાવ્યું, પરંતુ તેની પહેલાં જે અમને કમરથી લઈને પગ નીચે સુધી દુખતો હતો કે ઝણઝણાટી થતી, ખાલી ચડતી હતી, તે તકલીફ તેમની તેમ જ છે અને ઘૂંટણમાં પણ અમને એટલી રાહત મળી નથી. તો મારું કહેવું એ છે કે આમાં શું તકલીફ હોઈ શકે છે? જો તમને નસની ઉપર દબાણ હોય, કમરમાં તમને સ્લીપ ડિસ્ક હોય, સાયટિકા હોય, તો તમને કમરના ઓપરેશનની જરૂરત પડી શકે છે અને આ દબાણ હટાડવાથી તમારા આખા પગની જે તકલીફો છે તે ઇમિડિયેટલી દૂર થઈ જાય છે. ઘણા દર્દીઓ અમારી પાસે આવે છે, તેમનું એ પણ કહેવું હોય છે કે સર, આ ઓપરેશન કરાવ્યું ત્યારથી ઘૂંટણની તકલીફો પણ ઓછી થઈ ગઈ છે. તો બે વસ્તુઓ થઈ શકે છે. તમને એક ઉદાહરણ આપું કે જ્યારે કોઈ એક પાઇપ છે ઊભી, જેમાં ઉપરથી નીચે પાણી આવે છે, તેને જો ઉપરથી દબાવી દીધી હોય અને નીચેથી પણ દબાવી દીધેલી હોય તો તમે નીચેનું દબાણ હટાડીને કોઈ જ રીતનો ફાયદો નહીં અચીવ કરી શકો. જ્યાં સુધી ઉપરનું દબાણ પહેલાં નહીં હટાડો ત્યાં સુધી પાણી આટલે સુધી નહીં આવે અને પછી આ દબાણ તમારે હટાડવું પડે છે તો જ પાણી નીચે સુધી જઈ શકે છે. ક્યારેય પણ પ્રેશર તમારે ઉપરથી નીચે ઓછું કરવું પડે છે, નીચેથી ઉપર નથી જવાતું હતું. તો તમને જો કમરની કે સાંધાની બંનેની તકલીફ હોય, બંનેના ઓપરેશનની સલાહ આપવામાં આવી હોય કે પછી બંને જગ્યાએ તકલીફ હોય, તો પહેલાં તમારે કમરના પ્રોબ્લેમને એડ્રેસ કરવો જોઈએ. પહેલાં કમરનું ઓપરેશન કે કમરનું સોલ્યુશન તમારે લાવવું જોઈએ અને ત્યારબાદ જ તમે ઘૂંટણનું ઓપરેશન કરાવી શકો છો. તમારું કમરનું ઓપરેશન થયું તેના છ થી આઠ અઠવાડિયે, મતલબ કે દોઢથી બે મહિના પછી તમે ઘૂંટણનું ઓપરેશન જરૂર પડે તો કરાવી શકો છો. પરંતુ જો તમને ઘૂંટણમાં ઘસારો હોય, કમરમાં પણ તકલીફ હોય, તો ઘૂંટણનું ઓપરેશન કરાવ્યા પછી તમારે કમરનું જો ઓપરેશન નહીં કરાવ્યું હોય તો તમે જ્યારે પણ ઘૂંટણનું ઓપરેશન કરાવીને ચાલવાનું શરૂ કરશો એટલે બંને પગ કે એક પગ તમારો ભારે થઈ જશે. તમને ઘૂંટણ બદલવાના ઓપરેશન પછી એટલી સફળતા નહીં મળી શકે. તેથી જો બંને જગ્યાએ તકલીફ હોય તો તમારે સૌથી પહેલાં ઉપરનો પ્રોબ્લેમ એડ્રેસ કરવો જોઈએ, મતલબ કે કમરમાંથી નસની ઉપરનું દબાણ ઓછું થવું જોઈએ અને ત્યારબાદ તમે ઘૂંટણની તકલીફને એડ્રેસ કરી શકો છો. તો દોસ્તો, આની સિવાય પણ તમારી મણકા કે સાંધાની કોઈ પણ તકલીફ હોય તો તમે અમને તમારા એમઆરઆઈ રિપોર્ટ વોટ્સએપ કરી શકો છો અથવા નીચે આપેલા નંબર પર કોલ કરીને અમારી અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. ધન્યવાદ.